આપણને એવું લાગતું હતું કે પેલા વિયા છે ગોમતી, હરણગા પેલા વી જાય. મોટું વાસડું છે, આપણે જોયું નથી વાસડી છે કે વાસડો છે, એની મતે જ વી જાય. તો વાડામાં આવ્યા તો ખબર પડે કે હરણગા વી જાય, બાકી કોઈને કાનો કાન ખબર જ નથી કે હરણગા વિયાણી એમ. બધા બહાર બેઠા હતા, પછી વાડામાં ધ્યાન કરીએ એટલે સીધું વાસડું જ ભાળ્યું તો સે વાસડો ઊભું થવું એમ કરે. એ આપણે હરણને રાખવી પડશે ઘરે. જોરદારનો વાસડો છે હો. પરપટો બધું આઈને ફૂટી ગયું છે. હજી ઘરે કોઈને ખબર ગાય વિયાણી, વાડામાં અહીંયા તાણ જ ખબર પડે ને, બાકી કોઈ ખબર ન પડે. જતા હા હરણ હરણ એ ડગુ મગુ ડગુ મૂકવા એ પડી ગયો, એ પડી ગયો છે. લે એ લે વાડીમાં ગયો. ઘડીક તો આનું એવું રીતે ચાલશે, આમ પડશે ને આમ પડશે. હજી થોડોક આપણે કંટ્રોલમાં થવા દઈએ પછી ધવરાવી જોઈએ કે વાંધો ન આવે. ઊભું થઈ જા, ઊભું થઈ જા. હા હા, ડગા મગ ડગા મગ. તો ઉલકો શેટો વહી જાય તો મજા આવે. એ એ એ પડી ગયો. તો બીજી ગાય આવી જાય સંભાળ લેવા. જે ઊભો ના રહે તો તાલગી આપણે નથી ધવરાવવાનું, ઊભો રહેવા માટે પછી ધવરાઈ લઈએ. આપણે ગાય જો કે હોજી છે, ધવરાઈ લેવા જઈએ. આસળ વાસળાને મોઢામાં આવે સારું. આમ જો આસળ એ મોટા મોટા છે એટલે વાસળુંને મોઢામાં આવે તો સારું છે. તો જો કે વાસણો મોટો હોય એટલે ન વાંધો આવે. કદાચ જો આપણી રોજીકાનો વાસણો એવડો હોય તો આ આસળ મોઢામાં જ ન આવે. થાવ ભાઈ, હટ હટ, થાવ બો થાવ બો. હે મેં લે આજ આપણે ઘણી થતાં થતાં આપણે બચી ગયા. અહીંને વી જે સારું કર્યું. હટ હટ, થાવ બો. હજી કંટ્રોલમાં નથી એનું સુધી. બિલકુલ ગાયું વાસડું બામ રહે ને ગાયું ઈંકર ભાગે. હા હે રે રે રે. તો આજ આપણે કબીર ગાય છે, ફરીને ઉઠલો માર્યો એ ગાય. એ ગોમતીના મોર થઈ જાય આપણે હરણ. જે પિયોળનો ભરોસો નહીં. એક કોમેન્ટ આપણે પિયોળની આવી હતી, પિયોળ પહેલાં વ્યા છે, અને બીજી કોમેન્ટ આપણે ગોમતીની આવી હતી કે ગોમતી વ્યા છે. પરંતુ આ બે કોમેન્ટને હરાવી દીધી આપણે હરણ ગાયે. તો આપણે હરણ ગાય વી જઈ બે મોર. વાસડામાં તો સાટાઈ વાસડું ભૂખ્યું થયું છે અને એ પોતાનું શરીર ધડે નથી રહેતું. ઊભો થાય મોરલા, કમોન, અટ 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 અટ. હા થઈ ગયો ઊભો. કડા ધડે ઘડે પૂછડે ઝાલી પડવા ન દેવી.
શું પગમાં આમ કે તાકાત આવી જાય થોડીક તો પાછો ઊભો રહી શકે. જાઓ મારે ગા સાઈડ સાઈડ વધારે કરે ને એના લીધે પડી જાય. વાસડો કોરો નથી થયો, સાટીને કોરો કરી નાખે સારું એકદમ, નકર આપણે થઈ જશે ગાયું અઢાડવાનો ટાઈમ અને વાસડું રહી જશે ભૂખ્યું. જોઈ કે પછી ઠેકાણું પડે નહીં ઢોરાવામાં. લેતા લેતા લે તો હવે ધાવા માંડ્યો, પણ આસળ મોટા મીન રહેતો નથી, મોટો પડે આસળ. હા એ લે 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 લે, જો અવળો જાવા મારે થાકવા દેવી પછી મેળ આવે આમ. અવળા જવા મારી થાકી ને પછી ખબર પડે કે અહીંયા દૂધ આવે, બરોબર જવા માંડે. હા લે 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 લે, એ પડી ગયું લે. ઊભો થા, અહીં ઊભો થા, ઊભો થા, થોડો રેવાસ મારે. હા એ કરાય મોટું લે. આવી ગયો બરોબર આસળો, બરોબર આસળો વહી આવ્યો. હવે વાંધો નહીં, લે તાવા માંડ્યો. લે લે, એક આસળ થાય લે ને કમસે કમ, પછી એને ધવરાવાની જરૂર નહીં પડે, મતે મતે થાય લે. આસળ મોઢામાં આવે તો ન વાંધો આવે, તો જો કે મતે મતે થાય લે. લે બીજો આસળ નથી, મેળ જ નથી આવતો આસળ મને. અવળો જવા મારે, અવળો જવા મારો મને એવું થાય. લે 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 લે, બીજો આસળ જ પકડાય. જે આસળ દેવી એ આસળ નથી લેતો, બીજા આસળ જ આવવા મારે. લગભગ 10 મિનિટથી ધવરાવી પણ તો એના સરખું મેળ નથી આવતું. આ વાસડો એના પગ ઉપર એકદમ ઊભો રહ્યો, વાસડું એકદમ ઊભા જ નથી થઈ શકતા. પણ આપણને એ નથી ખબર ચારની વિયાણી, કમસે કમ અડધોથી પોણો કલાક જેવું થઈ ગયું છે વિયાણી એને, કારણ કે સવારમાં દાણ ખાઈને જાય ગા, પછી આપણે વાડામાં ધ્યાન જ નથી કર્યું. અઢાડ્યાનો ટાઈમ થયો તો કીધું લાવો ધ્યાન કરી લઈએ એક વખત વાડામાં. તો વાડામાં ધ્યાન કરવા આવ્યા હતા ખબર પડે કે ગાત વી જી. અને ખાસ કરીને આપણે ધ્યાન કરવા આવ્યા હતા ગોમતી ગા અને પિયોળ ગાયની, આપણે હેરણ ગાય વી જી. ઘડીક આને આમણામાં જ રહેવા દઈએ, ઓલા ઘડીક રખડતો હોય પછી ધવરાવી.
એની માં જ્યાં સુધી આ કોરો નહીં કરી નાખે ને વાસણો તાર લગી સાઈડ સાઈડ કરશે. રાહ રાહ રાહ. આજે આપણે માથાકૂટ જેવું રહેવાનું આખો દી, કારણ કે આપણો ઝેરો આજ રાખવો પડશે નોખો. આપણી કાબેર ગા ફૂલ હીટ ઉપર છે, એના હિસાબે આપણે આપણી ગાયોનો ઝેરો નોખો જ લઈ જવો પડશે, કારણ કે એકાબીજા ખૂટિયા ભેગા હોય એના લીધે આપણા પછી ભેળા નથી જતા, ખાસ કરીને જે દી ગાયું હીટ ઉપર હોય તે દી. એ વાસણો પાડી દીધો રે. હવે આ ગાને બહાર કાઢવી પડશે ને જો આ મેલને એવું ખાવા માટે. હાલ હાલે, હું બોરલાનું ઊભો કરી થઈ ગયો. વાસણાને ધક્કો મારી લઈ જવો પડી બહાર. આગળ હાલ, આગળ હાલ, આગળ હાલ. બસ હાલ, વાસણો આવે છે ભાઈ. હાલ હાલ હાલ. ગાને એકાદ પૂળો નાખી દઈએ અત્યારમાં તો ખાઈ. દાણ જો કે વધારે અત્યારે મેકશું તો પાછી અદરી જશે, એના લીધે આપણે દાણ નથી મેકવાનું. એકાદો કોપળો નાખીએ કડબનો તો ખાય. તો હવે આપણે હરણ ગાને આઈને રવા દઈએ છે. જો કે ગાય વઢાડવાનો ટાઈમ થઈ ગયો ફૂલ, આપણે અહીંયા જવું પડશે. વાસણું જો કે આપણે ધવરાવવાની કોશિશ કરી પરંતુ ધાવતું નથી. અને આસળ ઘડીકમાં મોટામાંથી મેક દે તો કીધું વાંધો નહીં, હવે ઘરે રહેશે મોટા ભાઈ તો ધવરાઈ લેશે વાસણું. જો કે એ ઘરે નથી, હાલમાં ખેતર ગયા છે, તો આવીની ધવરાઈ લેશે. અને આપણે હવે જવું પડશે ગાયું લઈને. અને હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ બધાને.